મેપા બાપાએ નવું ઘર કર્યું, ખબર છે કે નહીં?
લે, નવું ઘર કર્યું એમ ને?
હા.
તો એ મેં કીધું ઓટે હમણાં દેખાતા નથી ભાભો.
ઓટે ક્યાંથી આવે? નવું ઘર હોય એટલે એમાં હોય ને બધા.
એટલે બરાબર છે. તો આ જમનામાં?
ક્યાં જમનામાં?
મેપા બાપાને ઘેરેથી.
એ તો એને ભેગા જ હોય ને હવે.
એ હારે?
હારે જ હોય ને.
ત્રણે હારે?
કોણ ત્રણે?
ત્રણ થાય ને, મેપા બાપા જમનામાં અને નવું ઘર કર્યું ઈ.
નવું ઘર એટલે લગ્ન નહીં, મકાન નવા કર્યા.
એટલે એમ કે નહીં, મકાન નવું કર્યું. મેં કીધું નવું ઘર કર્યું એટલે ફરીથી લગ્ન કર્યા.
હવે આ ઉંમરે હું લગ્ન
કરે કાંઈ ન આમાં કાંઈ નક્કી હોય એનું. હમણાં હાલે છે ને મહિનાથી ડખો, બે છોકરા કે ભેગા નથી રાખવા, નોખા થવાની બધી વાતો હાલે છે. જમણામાં હાથ પગ કાંઈ હાલે નહીં. તો બાબાને એમ થયું કે લગ્ન કરી લો, હાથ પગ હાલતા હોય ડોસી હારે તો નોખા રહે એમાં વાંધો નહીં, રોટલા ટીપીને ખવારે ને એમ. એટલે મને એમ થયું એ નવું ઘર કર્યું, ગોટાળા ચડાવીશું.
有人。